ગાઈઝ, આજે છે 24 APRIL 2024. Please like, subscribe and share. So let's start. Hydrogen, તો pink hydrogen ના ઉત્પાદન માટે અણુ ઉર્જાનો ઉપયોગ કરી શકાય છે. હવે આપણને પહેલા ત્રણ જે આપણે ઓલરેડી ખબર છે મેથડ, જેમાં આપણને ગ્રે હાઇડ્રોજન છે, બ્લુ હાઇડ્રોજન છે અને જે ગ્રીન હાઇડ્રોજન છે. તો આ ત્રણે ત્રણ વિશે આપણે જોઈશું. પણ આપણને ખબર છે કે જે અલગ અલગ જે મેથડનો આપણે યુઝ કરીએ છીએ, તો એના આધારે જે આપણે હાઇડ્રોજન ઉત્પન્ન કરીએ છીએ, તો એના આધારે જે નામ આપવામાં આવે છે. ઓકે, ગુલાબી હાઇડ્રોજન માટે જે ઉત્પાદન પ્રક્રિયા જે છે એ વિદ્યુત વિચ્છેદન વિશ્લેષણ પ્રક્રિયાનો આપણે ઉપયોગ કરીએ છીએ. જે પાણીનો ઉપયોગ કરીને આપણે જે પાણીને હાઇડ્રોજન અને ઓક્સિજનમાં જ વિભાજિત કરીએ છીએ, તો તેને આપણે વિદ્યુત વિચ્છેદન વિશ્લેષણ તરીકે ઓળખવામાં આવે છે. આ જે પ્રક્રિયા છે એની અંદર જે આપણે જરૂરી જે વીજળીની જરૂર પડે છે, તો એ જે ઉર્જા છે એ આપણે અણુ ઉર્જા દ્વારા, એટલે કે જે આપણે ન્યુક્લિયર એનર્જીનો ઉપયોગ કરીને જે વીજળી જનરેટ કરીએ છીએ, તો એના દ્વારા આ પ્રક્રિયા ચલાવવામાં આવશે. એને એટલા માટે જ આપણે ગુલાબી હાઇડ્રોજન કહેવામાં આવે છે. એના બીજા નામોમાં જોઈએ તો જાંબલી હાઇડ્રોજન અથવા તો લાલ હાઇડ્રોજન પણ કહેવામાં આવે છે. ને એનર્જી જે છે એ હાઇડ્રોજનના ઉત્પાદનમાં ફાળો આપે છે. હવે જે ન્યુક્લિયર એનર્જીમાં જે તાપમાન જનરેટ થાય છે, તો એ વરાળ જે ઉત્પન્ન થાય છે એ વિદ્યુત વિચ્છેદન વિશ્લેષણને વધુ કાર્યક્ષમ બનાવે છે. કેમ કે જે આપણે વરાળમાંથી જે આપણે જે પાણીમાંથી આપણે હાઇડ્રોજન અને ઓક્સિજન છૂટું પાડવાનું છે, તો જો વરાળ ફોર્મમાં હશે, મતલબ કે ઓલરેડી જો હાઈ ટેમ્પરેચર જે સ્ટીમ હશે, તો એને આપણે ઇઝીલી ઓછી ઉર્જાનો ઉપયોગ કરીને આપણે ઇઝીલી એને ઓક્સિજન અને હાઇડ્રોજનમાં કન્વર્ટ કરી શકશું. અને જે સ્ટીમ મિથેન રિફોર્મિંગ છે એ પણ એક પદ્ધતિ છે, જેની અંદર જે અશ્મભૂત ગેસો, એટલે કે જે આપણે મિથેન, જે આપણે જે કુદરતી ગેસનો ઉપયોગ કરીએ છીએ, તેની અંદર જે મિથેન રહેલો હોય છે તેમાંથી આપણે હાઇડ્રોજન આપણે છૂટું પાડીએ છીએ. તો એની માટે પણ જે પરમાણુ રિએક્ટરમાંથી જે ગરમી છે તેની કાર્યક્ષમતામાં સુધારો કરી શકાય છે, કેમ કે આના દ્વારા પ્રોવાઈડ કરી શકાય છે આપણે ઉર્જા. ઓકે, હવે હાઇડ્રોજનના પ્રકાર જોઈએ તો એના આપણે ત્રણ પ્રકાર જોવાના છે અહીંયા. હવે પેલું જે એમાં ગ્રે હાઇડ્રોજન છે તેમાં કોલસો અથવા લિગ્નાઇટ અને જે એનું ગેસિફિકેશન કરીને અથવા તો જે કુદરતી ગેસ છે એનો ઉપયોગ કરીને જે સ્ટીમ મિથેન રિફોર્મેશન પ્રક્રિયા કરવામાં આવે છે, બરાબર છે. સ્ટીમ એટલે વરાળ અને મિથેન જે આપણને ખબર છે કે કુદરતી ગેસમાં સૌથી વધારે મિથેન જ હશે, બરાબર છે. તો એસએમઆર જે આપણે સ્ટીમ રિફોર્મેશન પ્રક્રિયા, સ્ટીમ મિથેન રિફોર્મેશન જે પ્રક્રિયા કરી છે, બરાબર છે, એને કારણે જે હાઇડ્રોજન અને CO2 મળશે, બરાબર છે. તો હવે જે CO2 જે છે એ વાતાવરણમાં છોડી દેવામાં આવે છે, બરાબર છે, એટલે એને આપણે ગ્રે હાઇડ્રોજન કરશું. આમાં પણ હાઇડ્રોજન મળે જ છે, પણ આ જે CO2 જે ઉત્પાદન થાય છે તેને કારણે આપણે એને ગ્રે હાઇડ્રોજન નામ આપેલું છે. હવે હાઇડ્રોજનનો બીજો પ્રકાર જોઈએ તો કાર્બન ઉત્સર્જન ઘટાડવા માટે જે કાર્બન કેપ્ચર સ્ટોરેજ અથવા તો કાર્બન કેપ્ચર યુઝ જે છે, આપણે એવી તકનીકોનો ઉપયોગ કરશું. પ્રક્રિયા તો સેમ જે આગળ હતી તે જ હશે, આપણે સ્ટીમ મિથેન રિફોર્મેશન જે પ્રક્રિયા હતી એ જ હશે. આમાં પણ નેચરલ ગેસનો જ ઉપયોગ થશે, પણ આમાં ખાલી પ્રક્રિયામાં જે કાર્બન ડાયોક્સાઇડ જે આપણે વાતાવરણમાં છોડી દેતા હતા એટલે ગ્રે હાઇડ્રોજન કહેવાતો હતો, પણ આમાં જે વાતાવરણમાં છોડવાની જગ્યાએ આપણે CO2નો અહીંયા સ્ટોરેજ કરી લઈશું અને હાઇડ્રોજન જે છે આપણને મળવાનો છે, બરાબર છે. તો આ જે પ્રક્રિયામાં જે પ્રક્રિયાનો જે ચેન્જ આવે છે કે એટલે CO2 આપણે જે કેપ્ચર કરી લઈએ છીએ એને લીધે જે હાઇડ્રોજન મળે છે આને આપણે બ્લુ હાઇડ્રોજન તરીકે ઓળખીએ છીએ. આ ખાલી નામ આપવામાં આવેલા છે કે પ્રક્રિયાના આધારે હાઇડ્રોજન જો CO2 બહાર નીકળતો હોય તો ગ્રે હાઇડ્રોજન અને જે CO2 આપણે પકડી રાખતા હોય, કેપ્ચર કરી રાખતા હોય, તો આપણે એને બ્લુ હાઇડ્રોજન કહીશું. હાઇડ્રોજનનો ત્રીજો પ્રકાર જોઈએ તો ગ્રીન હાઇડ્રોજન. ગ્રીન હાઇડ્રોજનમાં શું થાય છે કે આપણે જે કોલસા દ્વારા અથવા તો નેચરલ ગેસ દ્વારા જે વીજળી ઉત્પન્ન કરેલી, પ્લસ આપણે મતલબ એનો પણ યુઝ કરતા હતા, નેચરલ ગેસનો એનો પણ યુઝ કરતા હતા, બરાબર છે. તો એથી કાર્બન ડાયોક્સાઇડ હવામાં છૂટતો હતો, બરાબર છે. પણ આ જે ગ્રીન હાઇડ્રોજનમાં શું થાય છે બનાવવા માટે, તો કે પુનઃ પ્રાપ્ય ઉર્જાનો પહેલાં તો યુઝ કરે છે વીજળી બનાવવા માટે, એટલે કે આપણે સૌર ઉર્જા અથવા તો પવન ઉર્જા અથવા તો હાઇડ્રોજન ઉર્જાનો ઉપયોગ કરશું, બરાબર છે. અને જે વીજળી સાથે એટલે કે જે પાણી હશે એનું જે વીજળીમાં મતલબ કે વિદ્યુત વિચ્છેદન વિશ્લેષણ, એનાથી શું થયું કે ધારો કે H2O જે આપણે છે તેનો આપણે હાઇડ્રોજન અને O2માં છૂટું પાડશું, બરાબર છે. હાઇડ્રોજન પ્લસ O2માં આપણે છૂટું પાડશું, તેથી આપણે એને ગ્રીન હાઇડ્રોજન કરશું. કેમ કે આમાં જે CO2 આપણે છૂટું પડતું હતું એની જગ્યાએ ઓક્સિજન છૂટું પડે છે વાતાવરણમાં, અને જે હાઇડ્રોજન છે એ તો મળે છે, બરાબર છે. તેથી આપણે એને ગ્રીન હાઇડ્રોજન કહીશું, બરાબર છે. ખબર પડી ગઈ? આમાં ખાલી એટલો ફરક છે કે આમાં આપણે વીજળી દ્વારા પાણીનું વિચ્છેદન કરશું. હવે આગળ આપણે વીજળી દ્વારા વિચ્છેદન તો કરતા જ, પણ આપણે જે વીજળી બનાવવા માટે પણ આપણે પાછું મિથેન અને કોલ ને બધાનો યુઝ કરતા, બરાબર છે. કુદરતી ગેસ છે અને આપણે કોલ જે છે, કોલસો છે એનો ઉપયોગ કરીએ છીએ, બરાબર છે. તે ગ્રીન નહીં રહી જાય, બરાબર છે. તો આપણે જે પુનઃપ્રાપ્ય ઉર્જાનો ઉપયોગ કરશું તેના લીધે આપણે અહીંયા ગ્રીન હાઇડ્રોજન તરીકે ઓળખાશે. અહીંયા નેશનલ ગ્રીન હાઇડ્રોજન મિશન વિશે જોઈએ તો જાન્યુઆરી 2022માં તેને કેન્દ્રીય કેબિનેટ દ્વારા મંજૂર કરવામાં આવેલો. એનો ઉદ્દેશ્ય શું છે? તો કે 5 મિલિયન મેટ્રિક ટન જેટલું ગ્રીન હાઇડ્રોજનનું ઉત્પાદન કરવું ને એનો વિકસાવવો, બરાબર છે. એની ક્ષમતા વિકસાવવી એટલી, બરાબર છે. પછી લગભગ 125 ગીગાવોટ જેટલો નવીનીકરણ ઉર્જા એટલે કે રિન્યુએબલ એનર્જીનો આપણે ક્ષમતામાં ઉમેરો કરવો, પછી રોકાણ અને આકર્ષિત કરવું, પછી નોકરીઓ વધારવી અને જે અશ્મિભૂત ઈંધણો છે એનો આયાતમાં આપણે ઘટાડો કરવાનો છે, એટલે કે પેટ્રોલ ડીઝલમાં આપણે ઘટાડો કરવાનો છે. પછી 2030 સુધીમાં જે નેશનલ ગ્રીન હાઇડ્રોજન મિશન જે છે એમાં 6 લાખથી વધુ નોકરીઓનું સર્જન કરવાનું અને 1 લાખ કરોડ જેટલા જે ઈંધણનો આયાતમાં જે ખર્ચો થાય છે એટલો ઘટાડવો અને જે વાર્ષિક ગ્રીન હાઉસ ગેસીસનું ઉત્સર્જન થાય છે એમાં 50 મિલિયન મેટ્રિક ટન જેટલો ઘટાડો કરવાનો છે. આટલા એના ટાર્ગેટ છે, બરાબર છે. જે ટાર્ગેટ છે એ યાદ રાખવા જોઈએ, બરાબર છે, ઇમ્પોર્ટન્ટ છે એરા. હવે જે ગ્રીન હાઇડ્રોજન વિશે જોઈએ તો ગ્રીન હાઇડ્રોજન જે વિદ્યુત વિચ્છેદન વિશ્લેષણની પ્રક્રિયા દ્વારા ઉત્પન્ન થાય છે, જ્યાં સૌર અને પવન અથવા તો હાઇડ્રો પાવર જેવી નવીનીકરણ સ્ત્રોતમાંથી ઉત્પન્ન થતી વીજળીનો આપણે ઉપયોગ કરીએ છીએ અને પાણીને હાઇડ્રોજન અને ઓક્સિજનમાં વિભાજિત કરીએ છીએ, બરાબર છે. અને સ્વચ્છ અને ઉત્સર્જન મુક્ત બળતણમાં પરિણમે છે અને અશ્મિભૂત ઈંધણો બદલીને કાર્બન ઉત્સર્જન ઘટાડી શકે છે. એટલે આમાં કશું નથી કરવાનું કે જે આપણે વિદ્યુત વિચ્છેદન વિશ્લેષણની પ્રક્રિયાનો જે ઉપયોગ કરે છે તેમાં જે હાઇડ્રોજન પાવર મતલબ જે પવન અથવા તો હાઇડ્રો પાવર અથવા તો સૌર ઉર્જાની જે ઇલેક્ટ્રિસિટીનો ઉપયોગ કરીને આપણે ગ્રીન હાઇડ્રોજન પ્રોવાઈડ કરવાનું છે. આમાં મતલબ વીજળી જે આપણે પાવર જે પ્રોવાઈડ કરે છે એને જ આપણે ચેન્જ કરવાનું છે, કેમ કે આપણે જે પહેલાં અશ્મિભૂત ઈંધણોનો ઉપયોગ કરીને આપણે જે વીજળી બનાવીએ છીએ અને પછી આ પ્લાન્ટમાં મોકલીએ છીએ, તો એની જગ્યાએ આપણે ખાલી હવે જે સૌર ઉર્જા અથવા તો પવન ઉર્જા તો હાઇડ્રો પાવરનો ઉપયોગ કરીને જે વીજળી બનાવે છે અને તેના દ્વારા જે આપણે વિદ્યુત વિચ્છેદન વિશ્લેષણ પ્રક્રિયા કરશું ગ્રીન હાઇડ્રોજન બનાવવા માટે, તેને આપણે ગ્રીન હાઇડ્રોજન કહીશું. બસ આટલું જ છે.
હવે ગ્રીન હાઇડ્રોજનનું મહત્વ જોઈએ તો હાઇડ્રોજનનો ઉપયોગ વિવિધ હેતુ માટે કરવામાં આવે છે. પહેલાં તો નવીનીકરણ ઉર્જાને લાંબા ગાળાનો સંગ્રહ, એટલે કે જે હાઇડ્રોજન સેલ જે બનાવીશું તેને આપણે લાંબા ગાળા માટે સ્ટોર કરી શકીશું, બરાબર છે. અને હાઇડ્રોજન સેલ અત્યારે તો કમર્શિયલ આપણે કશું યુઝ નથી કરી શકતા, પણ એનો થોડા સમયમાં જ આપણે યુઝ કરી શકીશું, કેમ કે એના પર ઘણા બધા પ્રોટોટાઇપ એટલે કે મતલબ પ્રોટોટાઇપ બનાવવામાં આવેલ છે જે હાઇડ્રોજન ફ્યુલ પર ચાલે છે, બરાબર છે, જે અંજીનો છે, બરાબર છે. પછી ઉદ્યોગોમાં જે અશ્મિભૂત ઇંધણોને બદલી શકાય છે, જેમ કે આપણે પેટ્રોલ, ડીઝલ અથવા તો કોલસાનો જે ઉપયોગ કરે છે તેની જગ્યાએ આપણે હાઇડ્રોજન ફ્યુલનો યુઝ કરીશું. પછી સ્વચ્છ પરિવહન માટે એટલે કે વાહનોના બળતણ કોષ તરીકે, એટલે આપણે જે હાઇડ્રોજન સેલ કહું છું એ જ, કે જે એક સ્વચ્છ પરિવર્તન, એટલાથી પ્રદૂષણ પણ નહીં થાય, બરાબર છે. અને જે વિકેન્દ્રિત વીજ ઉત્પાદન છે, ઉડ્ડયન છે અને દરિયાઈ પરિવહન છે, એમાં પણ આપણે હાઇડ્રોજન સેલનો યુઝ કરી શકીશું. National Security Guard એટલે કે રાષ્ટ્રીય સુરક્ષા ગાર્ડ જે કર્મચારી મંત્રાલય છે, એમને વરિષ્ઠ આઈપીએસ અધિકારી જે નલિન પ્રભાત છે એમને દેશના આતંકવાદ વિરોધી જે NSG છે એમના ડાયરેક્ટર જનરલ તરીકે નિયુક્ત કર્યા છે. હવે રાષ્ટ્રીય સુરક્ષા ગાર્ડ એટલે કે National Security Guard વિશે જોઈએ તો એની ભૂમિકા આતંકવાદ વિરોધી અને રાષ્ટ્રીય સંરક્ષણની બીજી લાઇન તરીકે એટલે કે સેકન્ડ લાઇન ઓફ ડિફેન્સ તરીકે કામ કરે છે અને બ્લેક કેટ તરીકે પણ ઓળખવામાં આવે છે તેમના કાળા રંગના ગણવેશને કારણે. ઓકે, 1984માં તેમને ઓપરેશનલ બ્લુ સ્ટાર અને જે ઇન્દિરા ગાંધીની હત્યા થયેલી ત્યાર પછી એને બનાવવામાં આવેલું. કાયદો જોઈએ તો ભારતીય સંસદ દ્વારા જે રાષ્ટ્રીય સુરક્ષા ગાર્ડ અધિનિયમ છે 1986નો, તેના હેઠળ એનું રચના કરવામાં આવેલી. યુકેનો જે SAS અને જે જર્મનીની GSG 9 છે એના મોડલ પર આધારિત છે. ઓકે, નિયંત્રણ જોઈએ તો કેન્દ્રીય ગૃહ મંત્રાલય હેઠળ આ કામ કરે છે, એના નિયંત્રણ હેઠળ છે. ઓકે, એનો મોટો જોઈએ તો સર્વત્ર સર્વોત્તમ સુરક્ષા એટલે કે બધે સર્વોચ્ચ સુરક્ષા અને એનું મુખ્ય મથક એ નવી દિલ્હીમાં છે. હવે જે ડીજીની નિમણૂક થાય છે તેમને ગૃહ મંત્રાલય દ્વારા નિયુક્ત કરવામાં આવે છે. તમામ જે ડીજી છે ભારતીય પોલીસ સેવામાંથી જ આવે છે એવું જોવા મળ્યું છે અત્યાર સુધી. ઉદ્દેશ્યમાં જોઈએ તો આતંકવાદી ધમકીઓને બેઅસર કરે છે, એરિયલ અને જે લેન્ડ હાઇજેક થાય છે તેના પર પરિસ્થિતિનો ઉકેલ કરવાનું કામ કરે છે, બોમ્બ નિકાલ માટેના જે શોધો અને નિષ્ક્રિય કરવાનું પણ કામ કરે છે, એટલે બોમ્બ શોધીને નિષ્ક્રિય કરવાનું. પછી કન્ડક્ટ કરે છે જે પોસ્ટ બ્લાસ્ટ ઇન્વેસ્ટિગેશન જે છે, એટલે કે બોમ્બ બ્લાસ્ટ થયો છે ત્યાર પછીનું જે ઇન્વેસ્ટિગેશન છે તેનું પણ કામ કરે છે. પછી બંધક બચાવ મિશન ચલાવે છે અને વીઆઈપી સુરક્ષા પણ પ્રદાન કરે છે. દ્વારા ઝડપી કાર્યવાહી થાય છે. એની રચના જોઈએ તો સ્પેશિયલ એક્શન ગ્રુપ જે હોય છે તેમાં આર્મી કર્મચારીઓ હોય છે અને જે સ્પેશિયલ રેન્જર ગ્રુપ્સ હોય છે તેની અંદર કેન્દ્રીય સશસ્ત્ર પોલીસ દળો અને જે રાજ્ય પોલીસ કર્મચારીઓનો સમાવેશ થાય છે. નેશનલ બોમ્બ ડેટા સેન્ટર પણ છે, જે બોમ્બ ધડાકાની ઘટનાઓ થાય છે તેના ડેટાબેઝને જાળવે છે અને તેનું વિશ્લેષણ કરવાનું કામ કરે છે. ભારતમાં અને આંતરરાષ્ટ્રીય સ્તરે પણ જે નોંધાયેલી પ્રવૃત્તિ, જે બોમ્બ રિલેટેડ જે ઘટનાઓ થાય છે તેને નોંધવાનું કામ કરે છે અને એનું હતું જે છે એ માહિતી સાથે જે કાયદાના અમલીકરણને પણ ટેકો આપવાનું કામ કરે છે.
CrPCની કલમ 144. તો સુપ્રીમ કોર્ટે તાજેતરમાં જે CrPCની કલમ 144 છે તેની હેઠળ જે જારી કરેલા છે પ્રતિબંધો છે એના આદેશોને રદ કરવા માટે અરજી પર વિચાર કરવા માટે સમર્થ થયા છે. ઓકે, 44 વિશે જોઈએ તો કોઈપણ રાજ્ય અથવા તો પ્રદેશના જે એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ છે તે કોઈપણ વિસ્તારમાં 4 કે તેથી વધુ જે લોકો ભેગા થતા હોય તેના પર પ્રતિબંધ મૂકવાનો આદેશ જારી કરવાની સત્તા આપે છે જે એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ છે તેમને. ઓકે, આ જે છે કોઈપણ સભ્ય સામે જે તોફાનમાં સામેલ થયા હોય તેના બદલ કેસ નોંધી શકાય છે અને તાત્કાલિક કેસોમાં લાદવામાં આવે છે અને માનવ જીવન અથવા તે મિલકતોનું જો નુકસાન થતું હોય તે જગ્યાએ લગાડવામાં આવે છે. સામાન્ય રીતે જે અશાંતિ તરફ અથવા તો તોફાનો તરફ જે દોરી જતા હોય તેવા વિરોધને રોકવા માટે આનો ઉપયોગ કરવામાં આવે છે. હવે એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ છે એમને સત્તા છે ઓર્ડર જારી કરવાની સત્તા આપે છે. ઓકે, કટોકટીની પરિસ્થિતિમાં. ઓકે, એના પર પ્રતિબંધો જોઈએ તો જ્યાં લાદવામાં આવે છે ત્યાં હથિયારો લઈ જવા પર પ્રતિબંધ મૂકવામાં આવે છે. ઉલ્લંઘન કરતા જે અટકાયત તરફ દોરી છે, મતલબ ઉલ્લંઘન કરતા હોય, ઉલ્લંઘન કરતા મતલબ CrPCનો કલમ 144 તો એ અટકાયત તરફ દોરી જાય છે અને આદેશના ઉલ્લંઘન કરવા બદલ જે મહત્તમ સજા 3 વર્ષની હોય છે. 144 જે ઓર્ડર છે એની અસરો જોઈએ તો જાહેર હિલચાલ છે એના પર પ્રતિબંધ મૂકવામાં આવે છે, શૈક્ષણિક સંસ્થાઓ બંધ કરવામાં આવે છે, કોઈપણ પ્રકારની જે જાહેર સભાઓ અથવા જે રેલીઓ યોજવામાં આવે છે તેના પર સંપૂર્ણ પ્રતિબંધ મૂકવામાં આવે છે. ગેરકાયદેસર જે એસેમ્બલી વિખેરવા માટે જે કાયદા જે અમલીકરણ જે એજન્સીઓ છે એમને અવરોધો પણ એક શિક્ષાપાત્ર ગુનો બને છે. ઓકે, ઇન્ટરનેટનો ઉપયોગ પણ એક્સેસ બ્લોક કરી શકાય છે એની પણ સત્તા આપે છે અને જે અમુક ઘટનાઓ માટે જે નિયમિત સમય મર્યાદા દરમિયાન જે મંજૂરી આપવામાં આવતી હોય છે તેના આચરણ પર પણ પ્રતિબંધ મૂકવામાં આવે છે. આ આદેશ જે છે એ મેક્સિમમ 2 મહિના સુધી વધુ સમય માટે અમલમાં નહીં રહી શકે, એટલે કે મહત્તમ 6 મહિના સુધી માન્યતા મળે છે અને એના પછી જો 2 મહિના સુધી લંબાવી શકાય છે. ઓકે, અને જો ઓર્ડર મતલબ પરિસ્થિતિ સામાન્ય થઈ જાય તો ત્યારે ઓર્ડર પાછો ખેંચી શકાય છે. National Human Right Commission તો વૈધાનિક પૂર્ણ પંચની બેઠક યોજી હતી, જેમાં નબળા અને સીમાંત વર્ગો છે તેમના અધિકારોનું રક્ષણ સુનિશ્ચિત કરવા માટેના મુદ્દા પર ચર્ચા કરવામાં આવી હતી. NHRCની સ્થાપના Protection of Human Rights Act જે એટલે PHRA હેઠળ 1993માં થયેલી અને એમાં 2006માં સુધારા કરવામાં આવેલા. આંતરરાષ્ટ્રીય માનવ અધિકાર જે ધોરણો છે એના સાથે સંરેખિત છે. હવે જે એની રચના કાર્યકાળ જોઈએ તો સુપ્રીમ કોર્ટના જજ અથવા તો ભારતના જે ભૂતપૂર્વ મુખ્ય ન્યાયાધીશ છે તે આ પાત્ર મતલબ અધ્યક્ષ તરીકે પાત્ર બની શકે છે. ઓકે, તેમનો જે મુખ્ય 5 જે પૂર્ણ સમયના હોય છે અને 7 ટોટલ હોય છે, એટલે કે ચેરમેન હોય છે એની અંદર જે રાષ્ટ્રીય કમિશનના વડાઓ સહિત. ઓકે, હવે જે કાર્યકાળ જોઈએ તો 3 વર્ષથી 70 વર્ષ સુધીનો હોય છે. ઓકે, 3 વર્ષ મેક્સિમમ એટલે કે 3 વર્ષનો કાર્યકાળ હોય છે અને જે મેક્સિમમ એજ છે 70 વર્ષ સુધીની હોઈ શકે છે. અને કાર્યો જોઈએ તો સિવિલ પ્રોસિજર કોડ 1908 હેઠળ તેની પાસે સિવિલ કોર્ટની પાવર છે. હવે એ જે છે એ માનવ અધિકાર રિલેટેડ જેટલી પણ અરજીઓ છે અથવા તો જે સુમોટો એક્શન લઈ શકે છે કોઈ પણ કેસ રિલેટેડ. ઓકે, કાનૂની હસ્તક્ષેપ જે છે એટલે કે માનવ અધિકારોના આરોપો સાથે સંકળાયેલ જે અદાલતી કેસો છે એમાં પણ મતલબ હસ્તક્ષેપ કરી શકે છે. પહેલ અને પડકારોમાં જોઈએ તો પોલીસ ધરપકડ માર્ગદર્શિકા અને મેન્યુઅલ સ્કેવેન્જર જે નાબૂદી છે એના માટેનું કાર્ય કરે છે, જે મતલબ ગટરમાં ઉતરીને પછી જે સાફ કરે છે ગટરોને તો તેને મેન્યુઅલ સ્કેવેન્જર્સ કહેવાય છે, તમને ખબર જ હશે. ઓકે, પડકારોમાં જોઈએ તો જે GANHRI જે છે એટલે કે આ એક માન્યતા હતી જે General Assembly on the National Human Right Institution છે તેના દ્વારા આપવામાં આવેલી, તેને સ્થગિત કરી દેવામાં આવી છે. અને જે યુએનનું પ્રતિનિધિત્વ જોઈએ તો યુએનનું જે માનવ અધિકાર પરિષદ છે એમાં ભારતનું પ્રતિનિધિત્વ કરવા માટે માન્યતાનો અભાવ છે. ઓકે, NHRCને માન્યતા નથી આપવામાં આવી. ચિપકો આંદોલનના 50 વર્ષ પૂર્ણ થયા છે. આંદોલન વિશે જોઈએ તો 1973નું છે. તે અહિંસક વિરોધ હતો, વૃક્ષોને પડતા અટકાવવાના હતા. ચમોલી જિલ્લો જે ઉત્તરાખંડનો છે તે સમયે જે ઉત્તર પ્રદેશનો ભાગ હતો તો ત્યાં થયેલું. નેતાઓ જોઈએ તો સુંદરલાલ બહુગુણા અને ગૌરી દેવી હતા. 18મી સદીમાં જે રાજસ્થાનના જે બિશ્નોઈ સમુદાય દ્વારા જે ચિપકો ચળવળનો આ પડઘા સ્વરૂપે હતું. હવે આ ઇકો નારીવાદ એટલે શું? તો કે જે નારીવાદ સાથે પર્યાવરણીય ચિંતાઓને જોડતી જે ચળવળ છે તેને આપણે ઇકો નારીવાદ કહીશું. ઓકે, હવે જે પિતૃસત્તાક વર્ચસ્વ છે એની સામે જે નફા સંચાલિત અને જાતિવાદના મૂલ્ય છે તેના તરફ દોરી જાય છે, તો એને અટકાવવાનો છે. ઓકે, ઉદ્ભવના કારણમાં જોઈએ તો પિતૃસત્તાક જે સમાજ છે એમાં પ્રકૃતિ અને સ્ત્રીઓનું શોષણ થાય છે. ટકાઉ પ્રથાઓ માટે જે મહિલાઓનું પરંપરાગત જે જ્ઞાનનું મહત્વ છે અને પર્યાવરણ સાથે જે મહિલાઓને સીધો સંબંધ દર્શાવે છે, તો એના માટે આ ઇકો નારીવાદની શરૂઆત થયેલી. સમકાલીન સુસંગતતા જોઈએ તો મૂડીવાદી શોષણની સામે ટીકા કરે છે, પરંપરાગત જે જ્ઞાનનું મૂલ્યાંકન કરે છે અને પર્યાવરણીય ન્યાયની હિમાયત કરે છે. ઓકે, અન્ય ઇકો નારીવાદ ચળવળો જોઈએ તો નર્મદા બચાવો આંદોલન જે 1985માં થયેલું, જે મેઘા પટનાગર હતા, સોરી પાટકર હતા, એમની આગેવાની હેઠળ નર્મદા ડેમ સામે થયેલું. ઓકે, પછી જે એપિકો મુવમેન્ટ જે 1980માં થયેલું, જે કર્ણાટકના જે પશ્ચિમ ઘાટ છે એમાં ચિપકો દ્વારા પ્રેરિત હતું અને વન નાબૂદી સામે હતું. સાયલેન્ટ વેલી મુવમેન્ટ જે 1973માં થયેલી, જે કેરળના વરસાદી જંગલોમાં જે હાઇડ્રો ઇલેક્ટ્રિક પ્રોજેક્ટ છે તેને સામે થયેલું અને જંગલોને બચાવવા માટે. ઓકે, ભોપાલની જે ગેસ દુર્ઘટના હતી તે માનવ અને પર્યાવરણના અન્યાય સામે જે મહિલાઓની લડાઈ હતી. ઓકે, જે આપણે ખબર છે કે ભોપાલમાં જે ગેસ લીક થઈ ગયેલો, આ ક્યારે થયેલું તમે કોમેન્ટ કરીને જણાવશો ચોક્કસ. Okay, National Investment and Infrastructure Fund NIIF IBus Networks અને જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર પ્રાઇવેટ લિમિટેડ છે એમાં 200 મિલિયન ડોલરનું રોકાણ કર્યું છે. NIIFની સ્થાપના 2015માં ભારત સરકાર દ્વારા કરવામાં આવી હતી અને NIIFમાં સરકારનો અત્યારે 49% જેટલો હિસ્સો છે, એટલે કે પ્રાઇવેટાઇઝ કરી દેવામાં આવી છે. ઓકે, NIIF એ સાર્વભૌમિક લિક્વિડ વૈકલ્પિક એસેટ મેનેજર તરીકે સેવા આપે છે. ઓકે, અને રોકાણ પ્લેટફોર્મ તરીકે કામ કરે છે, એટલે કે જે આંતરરાષ્ટ્રીય અને જે ભારતીય રોકાણકારો છે એ બંને માટે સહયોગી રોકાણ પ્લેટફોર્મ તરીકે કામ કરે છે અને બે અલગ અલગ સંપત્તિ વર્ગોમાં તકો પૂરી પાડે છે. એટલે કે જે ભારતીય ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે તેમાં નિર્ણાયક ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં પ્રોજેક્ટમાં રોકાણ કરવાનું કાર્ય કરે છે અને જે ગ્રોથ ઇક્વિટી છે, એટલે કે વૃદ્ધિલક્ષી જે કંપનીઓ છે એને સહાય કરવા માટેનું જે રોકાણ થાય છે, તો આ બંને કોમ્પોનન્ટનો આમાં સમાવેશ થાય છે. આ જે છે એ વૈકલ્પિક રોકાણ ફંડ એટલે કે અલ્ટરનેટિવ ઇન્વેસ્ટમેન્ટ ફંડ તરીકે કાર્ય કરે છે અને Security and Exchange Board of India દ્વારા એને આપણે એના અંદર નોંધાયેલી છે, એટલે કે સેબી જે છે એના દ્વારા નોંધાયેલી છે. ઓકે, હવે એનું જે ગવર્નિંગ કાઉન્સિલ છે એનું નેતૃત્વ નાણામંત્રી દ્વારા થાય છે અને એનું નેતૃત્વ એ વ્યૂહાત્મક નિર્ણય લેવાની અને અસરકારક વ્યવસ્થાપનની ખાતરી આપે છે. ઓકે, માં મુખ્ય ભંડોળમાં જોઈએ તો NIIF છે એ ઘણા ભંડોળનું સંચાલન કરે છે, જેમાં માસ્ટર ફંડ છે જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર રોકાણ પર ધ્યાન કેન્દ્રિત કરે છે અને જે વ્યૂહાત્મક તકોનો ફંડ છે એટલે કે સ્ટાન્ડર્ડ ઓપરેટિંગ ફંડ છે, તો એની અંદર જે વૃદ્ધિની ઇક્વિટી તકોને લક્ષ્યાંકિત કરે છે.
તાજેતરમાં જે વૈજ્ઞાનિકોએ Salas y Gomez પ્રદેશ છે ત્યાં શોધખોળ કર્યા પછી 160 દરિયાઈ પ્રજાતિઓની શોધની જાહેરાત કરી છે. Salas y Gomez જે છે એ પાણીની અંદરની પર્વતની સાંકળ છે. ઓકે, તે જે દક્ષિણ પૂર્વીય પ્રશાંત મહાસાગરમાં આવેલી છે. આ છે પેસિફિક ઓશન, તેની અંદર આપણે પશ્ચિમથી પૂર્વ તરફ જાય છે. ઓકે, આ બાજુ છે. હવે આ જે છે એ એટાકામા ટ્રેન્ચ દ્વારા અલગ થાય છે. અહીંયા આવેલું છે એટાકામા ટ્રેન્ચ. ઓકે, અહીંયા સોરી અહીંયા આવેલું છે. ઓકે, અટાકામા ટ્રેન્ચ અને હમ્બોલ્ટ વર્તમાન સિસ્ટમથી પ્રભાવિત છે. આ તમે જોઈ શકો છો હમ્બોલ્ટ કરંટ છે. ઓકે, આ સાઉથ અમેરિકા છે. ઓકે, દક્ષિણ અમેરિકા. ઓકે, આત્યંતિક ઓક્સિજન ન્યૂનતમ ઝોનથી ઘેરાયેલું છે. ઓકે, અને ભૌગોલિક હદ જોઈએ તો આપણે જે આટાકામા ડેઝર્ટ છે તે અહીંયા આવેલું છે. ઓકે, હવે આટાકામા ડેઝર્ટ અહીંયા છે તો એના નામ પરથી જે આટાકામા અહીંયા ટ્રેન્ચ આવેલી છે. ઓકે, જે નાસ્કા પ્લેટને કારણે છે, નાસ્કા પ્લેટ અહીંયા આવેલી છે. ઓકે, આ છે આપણું દક્ષિણ અમેરિકા. ઓકે, આ છે પેસિફિક પ્લેટ આ બાજુ છે. ઓકે, હવે આ જે છે એ ઈસ્ટર ટાપુ જે ચીલી છે એ બંનેનું વિશિષ્ટ આર્થિક ઝોન છે, તો એની અંદરના પૂર્વ પેસિફિક રાઇસને છેદે છે. ઓકે, તમે જોઈ શકો છો આ ઈસ્ટર આઇસલેન્ડ છે અને આ બાજુ છે ચીલી, બરાબર છે. તો એનું જે છે આનું જે આપણે ખબર છે કે હાઈલેન્ડ જે આપણે કહીએ છીએ, ઇકોનોમિક ઝોન જે આપણે એક્સટર્નલ ઇકોનોમિક ઝોન જે કહીએ છીએ, તો એની જે છે તે આવેલું છે, એટલે કે આ બંનેની વચ્ચે આવેલું છે અહીંયા. ઓકે, સીમાઉન્ટ વિશે જોઈએ તો સીમાઉન્ટ એ પાણીની અંદરનો મોટો પર્વત છે. સીમાઉન્ટ એટલે કે જેમ જેમ જ્વાળામુખી જે હોય છે દરિયાની જે તળેટીમાં હશે એમ જ્વાળામુખી ફાટશે, હવે પાણીના કોન્ટેક્ટમાં આવશે તો તરત ઠરી જશે અને જે વચ્ચેથી જ્વાળામુખી નીકળ નીકળ કરશે તો આવી રીતના જે સીમાઉન્ટ છે એ વધશે અને એક મોટો માઉન્ટેન બનાવશે, બરાબર છે. અને એક ટાઈમ આવશે જ્યારે સીમાઉન્ટ એટલો મોટો જો જ્વાળામુખી બંધ ના થઈ જાય તો એટલો મોટો થઈ જશે કે જે સમુદ્રની સપાટી છે એના કરતાં પણ ઉપર વધી જશે. તો આ જે બહાર દેખાય છે અથવા તો અંદર પણ હોય છે તેને આપણે એક સીમાઉન્ટ તરીકે ઓળખી શકાય છે, બરાબર છે. હવે એ સામાન્ય રીતે લુપ્ત જ્વાળામુખીમાંથી બને છે, જેમ મેં કીધું, અને તળથી એટલે દરિયાની સપાટીથી 1000થી 4000 મીટર સુધીની ઊંચાઈ સુધીનો પણ હોઈ શકે છે. હવે પાણીની અંદર જે શિખરો ઘણી વખત જોવા મળે છે એ સેંકડો હજારો મીટરથી નીચે જોવા મળે છે અને ઊંડા સમુદ્રનો ભાગ પણ બનાવે છે, એટલે કે સમુદ્રમાં ઘણા બધા સીમાઉન્ટ જોઈ શકાય છે. તળિયે જે આ બહાર જે પહાડ આવી જાય છે, હવે જે સમુદ્રની સપાટીથી ઉપર આવી ગયા છે, હવે જો જે સમુદ્રનું પાણી છે એ વારે ઘડીએ ઘસાશે એને લીધે તૂટી જશે અને એક ફ્લેટ સરફેસ બનાવશે, તો એને આપણે ગયોટ્સ તરીકે ઓળખશું. હવે જો હવાઈનો જે નિષ્ક્રિય જ્વાળામુખી જે છે મોના કેઆ, એ વિશ્વનો સૌથી ઊંચો સીમાઉન્ટ છે. હવે જે અટોલ છે, અટોલ વિશે જોઈએ તો આપણને કોરલ રીફ વિશે ખબર છે. કોરલ રીફ છે જે કેલ્શિયમ ક્લોરાઇડના બનેલા હોય છે. હવે જે કેલ્શિયમ ક્લોરાઇડ તો સમજ્યા. હવે જે અટોલ શું કોને કહેવાશે? તો કે જે કોરલ રીફ છે, જે ધારો કે આ પહાડની સપાટી છે, બરાબર છે, પહાડ જે સમુદ્રની બહાર આવી ગયો છે તે ત્યાં છે. હવે જે અટોલ જે સોરી આમાં જે કોરલ રીફ છે એ ત્રણ રીતે રચના બનાવે છે. એક છે ફ્રિન્જિંગ રીફ, પછી બેરિયર રીફ અને એક અટોલ. હવે ફ્રિન્જિંગ રીફમાં શું હશે? જે આ પહાડ જે છે જે બહાર જે માઉન્ટ નીકળેલો છે એની આજુબાજુ તરત જ જે બનાવશે અને જે છૂટી છૂટી જગ્યા અલગ અલગ જગ્યા હશે તેને આપણે ફ્રિન્જિંગ રીફ કહેવાશે. પછી જે બેરિયર રીફ છે, બેરિયર રીફમાં શું થશે? જે કોરલ રીફ છે એ એક્સપાન્ડ થશે થોડા દૂર સુધી.
અને એક બેરિયર જેવી રચના બનાવશે આજુબાજુ, પહાડની આજુબાજુ જ. અને એમાં શું હશે કે વચ્ચે પહાડ હશે જ અને જે આ બાકીની જે જગ્યા છે એમાં પણ કોરલ રીફ આવેલા હશે, બરોબર છે. પણ જે પાણીનું જે થોડું ઘણું જે પાણી બી અવેલેબલ હશે તેને પણ બહાર જવાની જગ્યા નહીં હોય. જે અંદરનું જે પાણી હશે તે અલગ જ હશે અને જે બહારનું પાણી છે જે અલગ છૂટું પડી ગયું હશે આ રીફને લીધે, તો એને આપણે કરશું બેરી રીફ. હવે જે આ અટોલમાં શું હોય છે, તો અટોલમાં શું હશે કે જે આ જે પહાડ જે છે વચ્ચેનો એ પાણીની અંદર ડૂબેલો હશે, પણ જે બેરી રીફ જે સોરી જે કોરલ રીફ જે છે એ બહાર સુધી, એટલે કે આવી રીતના જે મતલબ આવી રીતના જે નીચેથી છેક ઉપર સુધી જે આવે છે અને આ જે રચના બનાવે છે, જ્યાં પહાડ જે છે એ અંદર ડૂબેલો જશે અને જે પહાડ જે છે એ અંદર ડૂબેલો છે અને જે રીફ જે છે આવી રીતના ઉપર સુધી આવી જશે. તો આવી રીતના શું થશે તો કે આ એક વચ્ચે પણ પાણી હશે અને આજુબાજુ પણ પાણી જશે. તો આ જે જેવી રચના બને છે તેને આપણે અટોલ કહીએ છીએ. બેરી રીફમાં શું હતું કે પહાડ અવેલેબલ હોય છે, જ્યારે અટોલમાં શું હોય છે કે વચ્ચે જે પહાડ હોય છે તે દેખાતો નથી, તો એને આપણે અટોલ તરીકે ઓળખીશું. ઓકે, સીમાઉન્ટ્સ વિશે થોડો જોઈએ તો રચના જોઈએ તો જ્વાળામુખીની પ્રવૃત્તિમાંથી બને છે, આપણને ખબર છે પર્વતો બનાવે છે અને અવશેષો જે વધી છે જ્વાળામુખીના તો તેને આપણે સીમાઉન્ટ તરીકે ઓળખે છે, બરાબર છે. લાક્ષણિકતામાં જોઈએ તો શંકુ આકારના હોય છે મોસ્ટલી અને સ્વતંત્ર રીતે વધે છે અને વિશાળ પણ હોઈ શકે છે. હવે જે ફ્લેટ સરફેસ હોય છે પહાડની તો એને આપણે ગાર્ડ્સ તરીકે ઓળખવામાં આવે છે, પાણીને લીધે સપાટ થઈ ગઈ છે અથવા તો ટેબલ માઉન્ટ તરીકે પણ ઓળખાય છે. હવે વિપુલતામાં જોઈએ તો આપણે મહાસાગરો જે છે પૃથ્વીના એમાં 14,500 સુધી પણ સીમાઉન્ટ્સ જોઈ શકાય છે. અને જે આપણે ઉત્તર પેસિફિક ઓશન જે છે, આપણો જે રશિયાવાળો ભાગ છે આ બાજુ, અને આપણે અહીંયા જાપાન છે, અને જે આપણો અહીંયા નોર્થ અમેરિકા જે છે, ઉત્તર અમેરિકા જે છે અહીંયા બંને જોડે છે, અહીંયા અલાસ્કા આવેલું છે. તો આ જે ઉત્તર પેસિફિક ઓશન છે ત્યાં આગળ વધારે જે સીમાઉન્ટ છે એ જોવા મળે છે. ઇકોલોજીકલ મહત્વ જોઈએ તો આવશ્યક દરિયાઈ જે ઇકોસિસ્ટમ જે છે એમાં પાણીમાં ઊંચી સ્થિતિમાં પ્લાન્કટોન જે કોરલ છે, માછલીઓ છે અને દરિયાના સસ્તન પ્રાણીઓને વગેરે પણ જોવા મળે છે. અને અહીંયા જે વિવિધતા પણ સારી એવી જોવા મળે છે, તેથી માછીમારોને પણ એક ટેકો મળી રહે છે. ethylene oxide વિશે જોઈએ તો સિંગાપુરના ફૂડ એજન્સી છે તેમણે ઇથિલિન ઓક્સાઇડની હાજરીને કારણે જે ભારતની સ્પાઇસ પ્રોડક્ટ છે એને પરત બોલાવવાની આદેશ આપ્યો છે. ઓક્સાઇડ વિશે જોઈએ તો એ જે છે એનો ફોર્મ્યુલા છે C2H4O. Okay, તેનો દેખાવ જે છે એ સ્પષ્ટ રંગવિહીન ગેસ છે, થોડી મીઠી અને અલૌકિક ગંધ ધરાવે છે, સરળતાથી પાણીમાં ઓગળી જાય છે, જ્વલનશીલ ગેસ છે અને રાસાયણિક ઉપયોગ જે છે એમનો ઇથિલિન ગ્લાયકોલ બનાવવા માટે મુખ્યત્વે વપરાય છે. સંગ્રહિત કૃષિ ઉત્પાદન છે એની અંદર જંતુઓના નિયંત્રણ માટે 1% કરતાં પણ ઓછો ઉપયોગ થાય છે તેનો, અને દવાખાનામાં જે તબીબી સાધનો છે અને પુરવઠાઓ છે એને જંતુરહિત કરવા માટે તેનો ઉપયોગ કરવામાં આવે છે. ઓકે, હવે આરોગ્ય પર અસર જોઈએ તો તાત્કાલિક અસર જોવા મળે છે, જેમાં સેન્ટ્રલ નર્વસ સિસ્ટમ જે હોય છે એના ડિપ્રેશનનું કારણ બને છે અને આંખો અને જે મ્યુકોસ મેમ્બ્રેન છે તેને બળતરા કરે છે. હવે ક્રોનિકલ એક્સપોઝર થવાથી, એટલે કે જે મતલબ લાંબા સમય જો એક્સપોઝર રહીએ તો આંખો, ત્વચા, નાક, ગળા અને ફેફસાને બળતરા થઈ શકે છે અને મગજ અને જે નર્વસ સિસ્ટમ છે તેને પણ નુકસાન થઈ શકે છે. ક્રાફ્ટ સિટી, તો World Craft City એ વર્લ્ડ ક્રાફ્ટ કાઉન્સિલ ઇન્ટરનેશનલ છે અને જે World Craft City તરીકે અંતિમ નોમિનેશન પહેલા તેને ક્રાફ્ટ ક્લસ્ટર્સ મેપ કરવા માટે એક શ્રીનગરને પસંદ કર્યું છે.
વર્લ્ડ ક્રાફ્ટ કાઉન્સિલની જે છે એની શરૂઆત 2014માં World Craft City institution દ્વારા કરવામાં આવી હતી અને તેનું મિશન જે છે એ સાંસ્કૃતિક, આર્થિક અને સામાજિક વિકાસને પ્રોત્સાહન આપવાનો છે અને જે સ્થાનિક કારીગરો સમુદાયો છે એના નોંધપાત્ર ભૂમિકાની માન્યતા આપવા, મતલબ એને સહારવાનો છે. જે છે એ વિશ્વભરમાં જે ક્રાફ્ટ સિટીઝનું ગતિશીલ નેટવર્ક સ્થાપિત કરવાનું છે અને એક સર્જનાત્મક અર્થતંત્રના સિદ્ધાંતને સંરેખિત કરવાનું છે. તે જે છે કુવૈત સ્થિત સંસ્થા છે, ઓકે, જે સાઉદી અરેબિયાની બાજુમાં છે, આપણને ખબર છે કુવૈત, ઓકે, આવેલું છે ત્યાં. ઓકે, હસ્તકલાને ઓળખને જાળવણી પર કામ કરે છે અને સમગ્ર વિશ્વમાં તેમના મહત્વ અને સુસંગતતા પર ભાર મૂકે છે. ઓકે, WCC અને જે WCCI જે છે તેમને મળીને પરંપરાગત જે હસ્તકલા છે એના દ્રશ્ય અને કાર્યક્ષમતા વધારવાની દિશામાં કામ કરે છે. Plus syndrome, તો ફ્રાન્સના એક દર્દીને જે ભારતનું પ્રથમ ઉચ્ચ સર્વાઇકલ સ્પાઇનલ કોર્ડ સિમ્યુલેશન મળ્યું છે. તો આ જે સર્વાઇકલ સ્પાઇનલ કોર્ડ સિમ્યુલેશન છે તો એ એક તબીબી પ્રક્રિયા છે જેનો ઉપયોગ ક્રોનિકલ પીડાની સ્થિતિને સારવાર માટે થાય છે. ખાસ કરીને જે ગરદન અને ઉપલા અંગોમાં જે પ્રોબ્લેમ થાય છે તો ઉપકરણની જે પ્લેસમેન્ટને કારણે જે કરોડરજ્જુમાં વિદ્યુત આવેગ પહોંચાડે છે, જે પીડાના સંકેતોનું સંચાલન કરવામાં મદદ કરે છે. એટલે કે કરોડરજ્જુને કારણે મતલબ જે આપણે શરીરના જે અંગો છે, પાર્કિન્સન ડિસીઝમાં હોય છે કે જે હાથ ધ્રુજે છે, મતલબ પોતાના જે બોડી છે એ પૂરેપૂરે કંટ્રોલમાં નથી હોતી, તો તેને સરખી રીતે કામ કરવા માટેનું આ એક સિમ્યુલેશન તરીકે હોય છે. ઓકે, એન્ટિપિકલ પાર્કિન્સન તરીકે પણ ઓળખવામાં આવે છે. ન્યુરોજનરેટિવ મુવમેન્ટ ડિસઓર્ડર છે એક, અને જે આઇડિયોપેથિક પાર્કિન્સન રોગ જેવી લાક્ષણિકતા દર્શાવે છે. આઇડિયોપેથિક એટલે કે સ્થિતિનું કારણ અજ્ઞાત હોય છે. ઓકે, જે પાર્કિન્સન પ્લસ ડિસીઝ છે તે ક્લિનિકલ અને પેથોફિઝિયોલોજીકલ લક્ષણો છે, જેમ કે જેમાં ઉન્માદ, આભાસ અને સંતુલન સાથે સમસ્યાનો દ્વારા વર્ગીકૃત થયેલો હોય છે. એટલે કે સંતુલન પણ નથી હોતું બોડીનું, કે હાથ ધ્રુજે છે, પછી ખાવાનું સરખી રીતે નથી ખવાતું, એ બધા મતલબ પ્રોબ્લેમ આવી શકે છે. પાર્કિન્સન જે રોગ છે એ મગજની સ્થિતિ છે, તે હલનચલન, માનસિક સ્વાસ્થ્ય, ઊંઘ, પીડા અને અન્ય સ્વાસ્થ્ય સમસ્યાઓ છે તેની સમસ્યા તરફ દોરી જાય છે. તેની અંદર તમે જોઈ શકો છો કે ટ્રેમર એટલે કે હાથ ધ્રુજે છે, પછી જે ડોપામાઇન છે એ પણ ઉપર નીચે થાય છે, હોર્મોન્સ છે તે. આમ પૂર્વી લહેર XPOL, તો ભારતીય નૌકાદળે તાજેતરમાં જે પૂર્વ કિનારે પૂર્વી લહેર કવાયત હાથ ધરી હતી. આ જે છે એ પૂર્વ કિનારે ભારતીય નૌકાદળ દ્વારા હાથ ધરાઈ હતી. Flag officer commanding in chief જે ઈસ્ટર્ન નેવલ કમાન્ડના હેઠળ આને આખો ઓપરેશન ચલાવવામાં આવેલો. તેનો ઉદ્દેશ્ય જે છે એ દરિયાઈ સુરક્ષાના પડકારો સામે જે ભારતીય નૌકાદળોની સજ્જતાનું મૂલ્યાંકન કરવાનું હતું. તેની અંદર વિવિધ જહાજો, સબમરીન, એરક્રાફ્ટ અને વિશેષ દળોનો પણ સમાવેશ કરવામાં આવેલો. એક્સપોલના તબક્કાઓ જોઈએ તો વ્યૂહાત્મક તબક્કો, તો તેની અંદર જે વાસ્તવવાદી જે દ્રશ્ય હતો તેમાં લડાઈ પ્રશિક્ષણ આપવાનું હતું અને જે હથિયારી તબક્કો હતા એમાં વિવિધ ગોળીબારીનો સમાવેશ કરવામાં આવેલો. કામગીરીમાં જોઈએ તો મેરીટાઈમ ડોમેન જે જાગૃતિ છે, એટલે કે જે વિવિધ સ્થળોએ જે એરક્રાફ્ટના સંચાલન દ્વારા જે નજીકના સતત જાગૃતિ જાળવી રાખવામાં આવે છે, મતલબ કન્ટિન્યુઅસલી સર્વેલન્સ કરવામાં આવે છે એરક્રાફ્ટ દ્વારા. અને જે આંતર સંચાલન ક્ષમતા એટલે કે જે IAF છે, અંદમાન નિકોબારનું જે કમાન્ડ એન્ડ કોસ્ટ ગાર્ડ છે અને જે ઇન્ટરઓપરેબિલિટી છે એની ઉચ્ચ ડિગ્રીનું પ્રદર્શન કરવામાં આવેલું, એટલે કે જે અલગ અલગ ફોર્સિસ છે તેમને એકબીજા વચ્ચે મતલબ કઈ રીતે સારી રીતે કામ કરી શકે છે નહીં, તો એ ક્ષમતાનું પણ આની અંદર ધ્યાન રાખવામાં આવેલું, એનું પ્રદર્શન કરવામાં આવેલું. પરિણામો જોઈએ તો ઉન્નત મતલબ કે દરિયાઈ પડકારોનો જવાબ આપવા માટે તૈયારીમાં વધારો કરવા માટેનું એક કાર્ય કહી શકાય. નેક્સ્ટ છે National Curriculum for the Early Childhood Care and Education 2024. તો મહિલા અને બાળ વિકાસ મંત્રાલય છે તેમણે તાજેતરમાં જે આધારશિલા છે એ શીર્ષક હેઠળ બાળપણ સંભાળ અને જે શિક્ષણ છે અને 2024 માટેની એક રાષ્ટ્રીય અભ્યાસક્રમ બહાર પાડ્યો છે. શિલા જે અભ્યાસક્રમ છે તેની અંદર આંગણવાડીઓમાં જે 3થી 6 વર્ષના બાળકો માટે રચાયેલો છે અને એની અંદર 48 અઠવાડિયાનો વિગતવાર અભ્યાસક્રમ છે. ઓકે, તે વિવિધ મંત્રાલયોમાં જે NCERT છે, દિલ્હી યુનિવર્સિટી છે, નાગરિક સમાજ સંસ્થાઓ છે અને જે પ્રતિનિધિઓ છે એની સાથે સમિતિ દ્વારા અને અંતિમ સ્વરૂપ આપવામાં આવ્યું છે. અભ્યાસક્રમમાં જોઈએ તો દીક્ષાનો સમય જે છે એ 4 અઠવાડિયાથી, પ્રથમ 4 અઠવાડિયાથી બાળકોને રમત દ્વારા ઘરેથી આંગણવાડીના સંક્રમણ દ્વારા મદદ કરે છે, એટલે કે ત્યાં આંગણવાડી તરફ ખેંચવામાં એક રીતે કામ કરશે. ઓકે, સંશોધન તબક્કામાં જોઈએ તો 36 અઠવાડિયામાં વાર્તા કહેવા, ગાયન, કલા અને હસ્તકલા જેવા પ્રવૃત્તિઓનો સમાવેશ થાય છે. પછી જે થીમ્સ છે એના સંઘર્ષનું નિરાકરણ, પછી જવાબદારી, સહકાર અને સહયોગનો સમાવેશ થાય છે. એની અંદર બાળકોને રંગો, આકારો, સંખ્યાઓ, ઇન્દ્રિયો, શરીરના ભાગો, કુટુંબ, મિત્રો અને જે ઋતુઓ, તહેવારો અને ખોરાક જેવી થીમ્સ પર પણ ધ્યાન આપવામાં આવે છે. અંતિમ અઠવાડિયામાં જે છે વર્કશીટ અને પરફોર્મન્સના ઓબ્ઝર્વેશન જે પાછલા શિક્ષકો જે રીકેપિંગ છે એને મજબૂત બનાવવા માટે હેલ્પ કરશે. ઓકે, મતલબ ઓબ્ઝર્વેશન કરવામાં આવે છે જે બાળકોનું. ઓકે, પછી વય વિશિષ્ટ પ્રવૃત્તિઓ કરવામાં આવે છે, જેમાં સમયપત્રક વિગતવાર, એટલે કે શિક્ષકોને મતલબ વય સાથે મતલબ અલગ અલગ વય જૂથ છે તેના મુજબ સમયપત્રક અલગ અલગ આપવામાં આવે છે અને જે લક્ષિત અભ્યાસક્રમ છે એના લક્ષ્ય અને યોગ્યતા હાંસલ કરવા પર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવે છે. આંગણવાડી જે મિશ્ર વયના જૂથો પર પૂરી કરે છે, એટલે કે 3 વર્ષથી જે અઠવાડિયે 48 અઠવાડિયે છે એમાં શિક્ષકોના લક્ષ્ય બનાવે છે. ઓકે, એની અંદર કૌશલ્ય, શબ્દ ભંડાર, કલ્પના, વર્ણન, સૂચના અનુસાર સર્જનાત્મક સામાજિક વિકાસ અને સ્વ અભિવ્યક્તિને આત્મસન્માન વિકાસને સહાયક બનાવે છે. ગ્રેડ 1માં જે શાળા સરળ સંક્રમણ માટે બાળકોને તૈયાર કરે છે અને જે દિવ્યાંગ બાળકો છે એને સ્ક્રીનિંગ સમાવેશ અને રેફરલ પર વિશેષ ધ્યાન આપવામાં આવે છે. જે સાંસ્કૃતિક રીતે યોગ્ય અભ્યાસક્રમ વિકસાવવા માટે રાજ્યને પાયાના માળખા તરીકે આ સેવા આપશે જે રાષ્ટ્રીય ફ્રેમવર્ક છે તે, અને પાછળથી જે બાળકો છે એના દ્વારા સામનો કરવામાં આવતા જે શાળાના પડકારો છે એને સંબોધવા માટેનો હેતુ છે આનો. આજ માટે આટલું જ. Please subscribe, like and share. Thank you for listening. Jai Hind, Vande Mataram.